અનામત પ્લોટનો કબજો લેવા ગયેલી પાલિકાનો વિરોધ, લોકોનો રોષ જોઈને ટીમ પરત ફરી. surat પાલિકાના કતારગામ ઝોનમાં વિવાદી એવી ત્રણ ટીપી સ્કીમમાં અનામત પ્લોટનો કબજો લેવા માટેની સૂચના બાદ ભારે હોબાળો થઈ રહ્યો છે. આજે પાલિકાની ટીમ વેડ રોડ પર એક સોસાયટીનો કબજો લેવા માટે ગઈ હતી, ત્યાં લોકોએ ગેટને તાળા મારીને વિરોધ કરતા પાલિકાની ટીમે કબજો લીધા વિના પાછા ફરવું પડ્યું હતું. આ ત્રણેય સોસાયટીમાં રહેણાંક મિલકતવાળી પર રિઝર્વેશન મૂકી દેવાયા છે, જેના કારણે કબજો લેવામાં આગામી દિવસોમાં પણ લોકોના વિરોધનો સામનો કરવો પડે તેવી સ્થિતિ છે. surat પાલિકાના કતારગામ ઝોનમાં ટીપી સ્કીમ નંબર ઓગણપચાસ, પચાસ અને એકાવનમાં રહેણાંક મિલકત, સોસાયટીની વાડી અને રહેણાંક મિલકત પર રિઝર્વેશન મૂકવામાં આવ્યું હતું, જેના કારણે વિવાદ ઊભો થયો. આ ત્રણેય વિવાદાસ્પદ ટીપી સ્કીમને બે વખત પ્રિલિમિનરી સ્કીમ તરીકે મંજૂરી મળી છે, જેના કારણે લોકોમાં ભરેલા અગ્નિ જેવી સ્થિતિ છે. દરમિયાન પાલિકા દ્વારા કતારગામ ઝોનની ત્રણેય મંજૂર પ્રિલિમિનરી ટીપી સ્કીમોમાં તમામ રિઝર્વેશનો રોડ રસ્તાના બાકી રિઝર્વેશન ઝડપથી મેળવવા માટેની સૂચના આપવામાં આવી છે અને ઝોન દ્વારા કામગીરી પણ શરૂ કરવામાં આવી છે.
મારું નામ સંજયભાઈ નાનજીભાઈ ડુંગરાણી છે. અમે અર્ચના સોસાયટીમાં રહીએ છીએ. લગભગ ઓગણીસો બાણુંથી અર્ચના સોસાયટી પડેલી છે. તો નાનામાં નાના માણસો, મધ્યમ વર્ગના બી માણસો રહે છે. સોસાયટીની જે વાડી છે, અત્યાર સુધી કોઈ પ્રોબ્લેમ હતો નહીં કોર્પોરેશનને, અને અત્યારે અમે બે વર્ષથી આ રિઝર્વેશન નાખી દીધું છે અને વાડીનો કબજો માગે છે. આજુબાજુમાં બધું જે કોઈ વાડીઓ બધાની છે જ તે, અને કોઈને કોઈ તકલીફ નથી. તો અમારે કબજો વારંવાર બે ત્રણ વાર કબજો લેવા માટે આવે છે, તો અમારે અમારા માટે શું કબજોની શું જરૂર છે કોર્પોરેશનને? અમારે એકસો ને પંચાવન મકાન છે અમારી સોસાયટીમાં. આ બધા મધ્યમ વર્ગના તેમજ બધા માણસો રહે છે. તો એક નાના મોટે પ્રસંગ માટે થાય એવી વાડી છે, તો વાડીની કોર્પોરેશનને વાડીનો કબજો જોઈતો છે.
શું માંગ છે તમારી? શું માંગ છે તમારી?
અમારી માંગ છે, અમારે જે સ્થળ ઉપર જે કબજો છે વાડીનો, એ એમના એમના રહેવો જોઈએ છે એમના.